એક તો ઓય એ નહીં બેસો, બંકો છે બંકો બંકો બંકા ઓ તારી.
स्वैग से करेंगे। यहाँ फंस गया सी।
સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે, કસે કાય?
હાલ ના હવે સત શ્રી અકાલ વાળી
Welcome to my YouTube channel. આને કહી દેજો, Morning With KP માં તમારું હાર્દિક સ્વાગત છે. વચ્ચે વચ્ચે બુમાળા ના કરે ખોટે ખોટી.
નહીં જોતું અમારે સ્વાગત.
જે એક તો ઓય
સ્વેગ સે કરેંગે હમ સબકા સ્વાગત. તારે હું અમારું સ્વાગત કરવાનું.
નજરે ઝુકા કે બાત કરની ચાહીએ.
ચાલ એ ચાલ
ઉપર ઉપર ચડીને બૂમો કરે અત્યારમાં. હે ગાઈઝીસ,
ગઈજી, આ કાઢવાનું છે.
ગાઈઝીસ કાઢો તો તમે શું કરો છો? જોવું છે મારે. ગાઈઝીસ ખેંચાઈ ના જતા. હા, તમે ગાઈઝીસ છૂટું છે આખું, એટલે ગાઈઝીસ ને વાંધો જ નથી. હા, ટણી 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 ટણી. અલા, આ ટણી આવી ખરી હો. આ ડોન, છોટા ડોન કયો બડાવાળી નીકળ ને.
ખોટા નહીં, વડા.
તો ગાઈઝ, વન મોર વિડીયો બનાવી રહ્યા છીએ, બરાબર છે? કે જેમાં આવી ગયું પાણી, આવી ગયું પાણી, આવી ગયું. હા બાડી, ચલ ચલ ગાઈઝ.
ફટાફટ ચાલુ કર નાખ. મને નો ફાવે યાર. બેસ અહીંયા ક્યાંક નીચે બેસ અહીંયા.
તો એ નહીં બેસો, અહીંયા અહીંયા
એક ચોટલી નીકળી ગઈ, લઈ જાજે. વાળ, અરે વાળ,
બેસ. હા બસ, પેલું લે આપણે બ્રો, સ્ટૂલ સ્ટૂલ. બંકો છે બંકો બંકો બંકાની રીતે હો. હું કેવું બિપિન? ઓ તારી કોકો આમ કરે ને તો સારું લાગે.
કેટલો ખોડો નીકળ્યો આમ જરીક તો જો.
બાડી એ શું કર્યું નથી તે?
આ ચોટલી એક નીકળી ગઈ, સાંજે આમ રાખવી છે આમ. ગાઈજીસ લાવ પાછળથી કાંઈ દેખાતું નથી.
ના ના,
હવા વહી ગઈ લાઈન કરતા હું બતાડું એમ.
મારે તને ન થાલું. તું તારી બાડી છું, મને ખબર છે.
એક નંબર.
આ કરવા તને બોલાવી હતી અહીંયા.
હા, મને તો તે બોલાઈ જ નહોતી.
હે
હું તો ના આવું તો તું તો ત્રણ ચાર લઈ આવે એવો છો, એટલે મારે તો માથે જ રહેવું પડે.
એ આ નવું આવ્યું હે, ત્રણ ચાર વાળું. આપણે એક જ લાવવાની વાત છે. આપણે જો ત્રણ ચાર ત્રણ ચાર નહીં પોહાય એવી હો, પણ બોય
જો એક લઈ આવે ને તો બોયકોટ કરેલા દેશ જોઈએ જ નહીં. તારા બોયકોટ કરી નાખે વાળ.
બાડી તારા બાડી આટલા આટલા.
મેં તો વિચાર આટલા આટલા ટૂંકા કરાવવાની છું હું તો, કેમ કે ગરમી જ સહન નથી થતી મારથી. કસ્ટમર આ બંધ કર, બંધ કર.
चलो चलो बाड़ी. सो फाइनली आपका भाई अभी जा रहा है बोपल से बोपल, નિકોલ સે બોપલ, બરાબર છે? નિકોલથી બોપલ જવા માટે ભાઈ નીકળી ગયા છે અને હવે ત્યાં જઈને ન્યૂ સ્ટોક બધો છે, મારી જોડે જ છે પાર્સલ્સ. એકચ્યુઅલી હું તો ટ્રાન્સપોર્ટમાં કામ કરું છું કે શામાં ખબર જ નથી પડી રહી. કહેવાનો મતલબ મને સમજ્યા તમે? બધું લઈને જવું પડે છે, જવું જ જોઈએ અને જવું પડે, એ બધું એક જ છે એમ કહેવાનો મતલબ. એટલે સ્ટોક લેકે આપકા ભાઈ નિકલ ગયા હે. કોણ કોણ રોકાયા છે આમાં? એ લોક એ અમદાવાદ, એ લોક એ અમદાવાદ.
સો ચલો, નવો સ્ટોક આવી ગયો છે બોપલના શોરૂમે. તમે પણ ત્યાં હોય તો વિઝિટ કરી શકો છો. આજે તમે જ્યારે શું કહેવાય આ જોતા હશો ત્યારે તો આપણે સ્ટોક અરાઇવડ કરી દીધો હશે એટલા માટે, બરાબર. સો let us go, જઈશું અને ઓલ સ્ટોક આપણી બોપલવાળા શોરૂમે નાખી દઈએ છીએ આજે, બરાબર છે. ચાલો, નયા સ્ટોક આયા હે. મેચ ચલ રહી એક બાજુ, એક બાજુ પકોડી ભી આ ગઈ. તો એ તું લાયો તો ભેગું કરીને જ કેમ પણ મિક્સ કર્યું હોત તો
એ પેલું એ થઈ જાય, બીગડી જાય પકોડી.
કશું કંકોડો ના બીગડે ને કે યાર. ચલો કોઈ વાંધો નહીં, તું લાય હેડ ને ફટાફટ, ભૂખ લાગી ખાધું ને હવે કાઢે હેડ. સો ચલો ગાઈઝ, આપકા ભાઈ નીકળી પડ્યા છે બોપલથી હવે. હા, આજે આ રસ્તો કાપવામાં આવશે અંદરથી. એનું રીઝન એ છે કે મને એવી ઈચ્છા થઈ છે કે માણેક ચોકમાં ખાવું છે મારે, બરાબર છે. સો હું જઈ રહ્યો છું માણેક ચોક અને એના માટે આજે મારે સિટી આમથી આમ વચ્ચે થઈને આમ ચીરીને નીકળવાનું છે. હું ભાઈ અંદરથી તો ક્યારે ગયો તો ને એ મને યાદ નથી. મે બી 99% તો ક્યારેય નથી ગયો, આખું ક્યારેય નથી ગયો એમ ઇન શોર્ટ કહેવાનો મતલબ. તો આજે જઈ રહ્યો છું, બરાબર છે. સો એ કહે કે મને પેલું ડ્રાયફ્રૂટ બાઉલ ને બધું ખાવાની મજા આવે એમ કહેવાનો મતલબ. એ એકચ્યુઅલીમાં તો મને મજા આવે, બીજું કાંઈ છે નહીં, બરાબર. આ કંઈક બોર્ડ લાગ્યા છે, દિલ જીત લિયા. શાનું દિલ જીત લિયા? દેખો, દિલ જીત લિયા, કિસને જીત લિયા ભાઈ? हमें भी बताओ किसने जीता है दिल, किसने जीता है? ઓકે, સો આજે શેઠાણી બેઠા હતા નિકોલવાળા શોરૂમે, ભાઈ બેઠા હતા બોપલવાળા શોરૂમે. એટલે બે શોરૂમ ના શું કહેવાય વધાઈને પછી હવે એ આમથી આવે છે, આમથી આવે, વચ્ચે મળીશું. ઓકે, ચલો let's go. तो क्या हुआ सीएम के साथ आज?
યહાં ફસ ગયા સીએમ, યે ફસા સીએમ.
क्यों, कहाँ फंसा?
યાર, સારંગપુર થઈને આવતા હતા, સારંગપુર, સાળંગપુર હનુમાન દાદા વાળું.
સાળંગપુર. હા હા,
તો ત્યાં આગળ છે ને અમે લોકો મસ્ત આમ એક્ટિવા લઈને આયા, હું અને મારો બંકાનો નાનો ભાઈ એમ, મિની બંકો.
બંકારો ભાઈ, મિની બંકો.
પછી અમે બંને આયા અને બ્રિજ આગળ આવીને તો ખબર પડે મને કે એવું નથી, સારંગપુર બ્રિજ તો બંધ.
હા
તો અત્યાર સુધી કરતો તો હું તું
હા, આ તું ધ્યાન નહીં નથી આજકાલ, આનું ખબર નહીં પડતી તને?
એટલે રખિયાલ અને તારું નથી, રખિયાલ પહોંચ્યા ત્યાં સુધી કહું છું કે રખિયાલ આ એરિયામાં છું, તોય તું નથી કહેતો કે સારંગપુર બંધ છે.
એવું ના લાગ્યું? એક લાફો માર દે ને, મારું નામ પાડ્યું પણ. महाजन, इसको खाना देने का है अपने को। एक काम कर, एक ग्वालियर डोसा, एक ड्राई फ्रूट बाउल, ग्वालियर मसाला, 2 सॉफ्ट पेपर और 3 बटर मिल्क, बस उतना तो ले आओ अभी।
ગ્વાલિયર મસાલા, ડ્રાયફ્રૂટ બાઉલ ઓલું ભૂલી ના જતા.
ઓલું ઓલું કયું ઓલું? તો ના તું કયું ઓલું એમ કે
એ અમે તો ખબર ને, અમે તો આયા, એમને કે ફોનમાં આટલી ફોનમાં ના મળે.
બાઉલ
મેં કીધું ઉન્નતિ જો હા
અલા કેવી ઓલા એક તો એરિયામાં હોય અને હું કરે ખબર, બધા અંદર અંદર બેઠા હોય ને પેલા વાતચીત ના કરે.
આમ
એક તો એટલી અમથી ગલી, હામ હામાં ઘર હોય ને હામ હામે ખાલી એક એક બાઇક પાર્ક કરીએ ને તો ત્રીજી એક્ટિવા ના નીકળે એટલી ગલી. અને આઈડિયા ટ ટ ટ ટ,
હોનો મારે
કીધા ભર હું
એટલે તો એનો હોર્ન એક તો ગાડા જેવો આટલો મોટો,
કેવો કેવો મારે, કેવો મારે, કેવો મારે?
ખોટું બોલ્યો હોય તો કહી દે.
ડડ ટ ટ ટ ટ ટ ટ ડ
હું આને શું કીધું ખબર છે?
તું બંધા
ટ.
ના
બંધા, મારો ફોન સાંભળો, બોલ એક વાર, છેલ્લી વાર,
બસ હવે નહીં ભાવે, એક જ
ના ના,
છેલ્લી વાર, છેલ્લી વાર.
વાર હોય, બધા મારા આમ જોવે આરા ગાંડીના રડો ટો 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 એવું.
કોઈ નહીં જોતું, કોઈ નહીં જોતું, બોલ.
હવે હું એમ કીધું આપણે જો આવ્યો ને એવી રીતે જવું પડે કે ખોટી વાત.
હું ગીતો વગાડતો હતો તું
એ એમ ખબર પડે કે ના અરે પાર્ટી આટલામાં
પેલા હું જોતા હતા યાર? મહાભારત છે, મારે જોવી પડશે.
હા,
કર્ણ હું મેં, મારે વિડીયો બનાવવાનો છે.
કર્ણ
કર્ણ હું મેં, કાલ નથી મારે વિડીયો બનાવવાનો છે.
અને પછી
કર્ણ હું મેં. ઓકે, હા, પછી પછી
અમે લોકો એવા એવા ગંધાતા રસ્તે નીકળ્યા ને કે કઈ રસ્તાના ના ના છોર ના ઓર ના છોર પર તેરી ઓર.
ઉન્નતિ મને કે આ લોકો અવાજ ઘર મને તો હિમ એ માજન પેન દે,
ચલ જાય.
મજાન ભેદ ફાડ ના.
હા, રેંડે ચલો.
માજન પેન દે
ચાલો, જરૂર છે માણસની. પગાર બોલો પેલા, પગાર બોલો.
ઉન્નતિ ઓર્ડર તો લે, ઓર્ડર લે પેલા એક આદો,
ઇંગ્લિશમાં લો, હિન્દીમાં લો, ગુજરાતીમાં કે મોય
તમને મજા આવે એમ. બાવા હિન્દી
તો હું આય
મોય આની મોય હું લખું?
મોય હું લખું?
કક્કો.
તમારા પેટની મોય હું નાખવાનો છે?
પંચાલ સર પોતે હે
બોલો શું ખાસ?
અરે આ તો વડ
અમે તો ધીકાન પાટા ખવડાવીને ઘેર મોકલી દઈએ, વધારે તો કશું હાલતા નહીં હવે. ના, આઉટ ઓફ મેનુ. હા, અમારો શેફ સ્પેશિયલ છે.
શેફ સ્પેશિયલ, શેફ સ્પેશિયલ.
આવી જાઉં.
આ શેફ કયા છે? એક નંબર. ગાઈઝ જોજો નીચે.
જ્યારે માણેક ચોકમાં આવીએ ને ત્યારે જ આવી રીતે હાલવાનું. કેમ હોય?
આમ આવી ગઈ બકા આપણી ગાડી. ગાઈઝ, ડોને તો મારા ખભે ગમછો નાખ્યો છે. હે ડોન,
એની ઓઢણીથી મારો પરસેવો રે લૂછતી
ખબર છે બાડી મારા માટે ચોપડો પેપડો એ પૂછતી.
તો પૂછતી પેપર કરો. બહોત મનહૂસ લગ રહે હો.
હા બાડી ના ગઈ લાગે તારી સવારી. ચલ બેજા
ના, અહીંથી જ આવવાની છે.
બાડેશ.
હા,
ડોન એ ડોન. સો ફાઇનલી ડોન પાછા આવી ગયા છે.
તો આયા જતી પાછી જતી ક્યાં કયા
ડોન 2 દિવસ બહાર નતા ગયા તો મેં કીધું ડોન ઇંગ્લિશમાં બોલતા હતા, લોકો કહેતા હતા.
ડોનનું બધું ઇંગ્લિશ થઈ ગયું. Bangalore is building built here. So Ren is where is our contractor? એટલે રેનિસ પાછો એમાં એવું બોલ્યો હતો ને કે પાયલટ બની ગયો, he has become a pilot now, એવું.
તો ગાઈઝ
અને મારા ઇંગ્લિશ વ્લોગમાં એક હશે કોક છછુંદર, એણે એવું કીધું કે તમારાથી જાતે આટલું આવું ઇંગ્લિશ ના બોલાતું હોય તો ડબિંગ હું કરવા? એટલે ભાઈ, મેં નહીં કર્યું ડબિંગ, બધું ઓટો કરેક્શન થઈ ગયું હતું, મારો કશો વાંક નતો એમાં.
એની જાતે ઓટો.
ઇન્ડિયાની જગ્યાએ યુએસ થઈ ગયું તો શું થયું તું રામ જાણે, પણ મેં કરાવી દીધું.
ગાઈઝ, આ પેટ થોડું દબાઈ ગયું છે.
અને બાય the way, મને આવડે છે ઇંગ્લિશ બોલતા.
હા, I know, yeah, you know, but હવે આવતીકાલથી ગાઈઝ સવારે, યસ I નો, દોડવાનું છે.
You know ના
કેટલા દિવસ ચેલેન્જ લઈ લઉં નથી હું?
રેવાદન જીમનો 30 દિવસનો નતો થયો એટલે ચેલેન્જ ના લે.
એક લાફો મારે પૂરો કર્યો તો મેં. સારું, કાલે હું જવાનો છું ક્યાંક, બરાબર? કોઈને નહીં ખબર પડી હે?
કોઈ વાંધો નહીં. કાલે હું ક્યાંક જવાનો છું, ત્યાંથી પાછો આવું એટલે આપણે ચેલેન્જ લઈ લઈશું કે આટલા દિવસ માટે આપણે આમ કરીશું, તેમ કરીશું, પેટ ઉતારીશું, બરાબર? અને હવે બહારનું ખાવાનું કેન્સલ, બરાબર?
બંધ બંધ કરીશું.
તો ભાઈ, આજના દિવસ માટે આટલું જ. બાકી એક એક જ એક જ.
ના, મને ચાંદી પડી છે અહીંયા બહુ.
હા, તો અહીં મારો.
હવે હું એક એક.
ના ના ના. Okay guys, bye bye, good night.
Do whatever you want to do, man, but don't trouble your Mata Pita and Bharat Mata ki Jai, Jai Shri Ram, Har Har Mahadev, Jai Ambe Ma, Ganpati Bappa Morya.